હાય, ઓહળો તો કરી રહ્યો. મારો બેટો વહેલા પોસ મજૂર આયા હતા અને બાર વાગતા વાગતા તો ઓહળો કઈ જતા રહ્યા. હા હા, એડા તો મારા બેટા હારા છે, પણ એ આ ઓની ચિંતા રાખવી પડશે. આ વહરાત આવ્યો ને તો મારા બધા એડા બગાડી નાખશે. આ સોદના જલ્દી ટ્રેક્ટર બોલાવીને ભરાઈ નાખવા છે. એટલે આ વહરાત આવતા આવતા ટ્રેક્ટરમાં ભરીને ડાયરેક્ટ ગોડાઉનમાં. હા, અને છોકરો બે વહેલાના પાયે કરવા આવ્યા છે. આ શીખર છોકરો પાયો કર્યો કે નહીં કરી રહ્યો, મને તો જોતા આવડે હજી વાર.
કણ ખરી તો પાળીઓ નખાઈ ગઈ છે, આ શેતરની બાકી છે.
અલ્યા લોસી રહ્યો,
ઓવે કાકા નાસી રહ્યો હો. આ આ બધી પાળીઓ નાસી રહ્યો, આ શેતરની બાકી છે.
લે પાણી. બસ તારા હોદના પેલા ટ્રેક્ટરમાં બોલે ને રસકા બાજરી પહેરી ગયો.
હા, હવે રક્ષા બાજરી પૂરવી પડશે ભાઈ.
હા હા, એડા તો આ તો હોદના ટ્રેક્ટરમાં ભરાવરા ગોડાઉનમાં.
અને શું કહો? અને એડા
આપણે
હમ
આ જોવું વાતાવરણ કરે પછી બગાડી મેલશે ને પા વહરાત, મને ખબર છે વનું નક્કી.
હવે કાકા હોદના રસ્તા બાજરી પેલી કરે અને પાણી વાળવું છે ભાવ, નકર વારો તો હે ભાવ.
હા હા, વનું નક્કી નહીં પાવ. અને હું શું કહું, મારા બેટા આપણે વહેલાના પાયું નાખે છે અને વાજ્યા છે બે, અને મારી બેટી પેટ ઊણું શું છે.
હા હા, હવે હા કાકા ભૂખ તો ઘણી લાગી, પણ હવે શું કરું?
અને તાર ભાઈ અને તાર વહુ બે જશે ગોમ.
એ છે ને જતા રે
એ ગોમ જશે. હવે શું કરવા, આપણે બે રોટલા તો કરી કરશે.
રોટલા મને કાકા ચો આવડે? તમે શાક આવડે, પણ શાક એટલું કરી શું કરે?
અને તાર બૈરો આવવાનું.
એ તો કાકો નક્કી નહીં, આવે કે ના આવે.
હા, તો વાયરો સારું થઈ ગયો બા.
ઓ વાયરો ચાલુ થઈ ગયો, વાહરાત નું લાગે આવે ખરો. તો શું કરશે કાકા ખાવાનું?
ઓવે મારું બેટું ભૂખ લાગી છે. હા, લે તાર વીસ રૂપિયા અને ગમે છે રસ લે કેરી.
કેની રખા વીસ રૂપિયાનો આવશે?
અલ્યા ચેટલો રાહ આવે, આપણે બે તાપી રહ્યા. બે રોટલી મંગાશે આવશે અને આવડું પેકેટ આવશે રે કેરીયન.
કેરીનું રસનું પેકેટ આવશે આવડું, અને બે રોટલી આવશે.
ઓવે તાર, ઓવે
તો કાકા એમ કોકી તાન તો રોથણ લખા. હા તો તમે અને કાકા તમે નહીં, તમે કેમ અને કેમ મેકો બધું લઈ
તારે હું નહીં આવતો, હું નહીં આવતો, તું લેતા જા ને. આ તો હું લઈ જઉં સાપરે, આપણે સાપરે આવજો ડાયરેક્ટ. હો
આ રન બધું ક્ષેત્રમાં લાવ, ઘેર મેકો, ઘેર સાપરે મેકો.
હા, ઘેર ઘેર. હા સાપરે.
તો પા જલ્દી આવજો ફાળી નાખીને હો.
તું જલ્દી આવજે દુકાનથી.
હારું, તમે તો ફટાફટ પેલા શેડા વતાડો, હું લઈને આવું કેરી રન બધું લઈને.
હો, અને વસમાં ચોક બે ના જાતા પા, ફટોફટ આજુ હોય ઊણું શું પેટ.
હારું, એ હારું.
સારું.
એની માને પણ રવાળાને મારા બેટે કેટલો આલ્યો વીસ રૂપિયાનો નક્કી ભર્યો આલ્યો છે, પણ હારો થોડો મા કાકો મેં થોડો થોડો ખાશે. બે રોટલીઓ છે, એક મા કાકો રોટલી ખાય, એક મો ખાયો. પણ એની માના પરણે ચાર બાઈક વાળા નીકળ્યા, મારા દિયોરે એક ને ના બેહાર્યો. મન તો એવું થતું હતું કે ચારે ચારે ટાયર ફોડી નાખું. અમે એક દાડો પલ્સર લઈને ફરતા હશે વાલા. મુન મા કાકો બે પ્રગતિના પંથે જઈ રહ્યા છે. એટલે જલ્દી જવા દે. આ સાહેબ મારું બેટું કથાડીનું હમણાં ઠરી ગયું ને તો મારા કાકો ધોકો લઈને મને તોડાવશે. આ ટાટો છે એટલે ફટાફટ મારા કાકો બે ખાઈ રહ્યો, મને તો તોડવા દે. કાકા આયો રહલે.
યા દેખાતું નહીં.
ત્યાં ધક્કો આલ્યો, ત્યાં ધક્કો આલ્યો.
મેં
એ સચિને બે કોણ પટન મેં દોત નો બધો વેરી જાય.
અલ્યા આવડે મું મેલી નથી.
તારો બા મારે કેજે ન ટોળાઈ ગયો તો તું પૈસા આલો.
ઓ તારે તો એકા કુએ પાલટી કરવા આયલા છે.
અડતું જ ના, અડતું જ ના. મા કાકા માં
એ હેડકી લે, આપણે ખાઈ ગયા. ઓલાઈ લા.
વાત કરો. આ રકો તમારા માટે નહીં લાયો, મા કાકા ને બે ને ખાવાનો છે. નીકળો તું તકી. ઓ તારી માર બેટો આયો, આ ભૂખડ ચોથી તચ્યો છે. અરે ઠેલી તોડીને ખાઈ જાય હવે માણસ મન બંધ હા.
લે મુકાઈ લે હે. લે આપણે બે કોણ મુલાની મેલ્યું.
ઓ તારી ટેશન ભણાવશે કેટલી તો દાદાગીરી કરે છે.
લેસન તો આટલું જ છે, હું તો આટલો છું.
સોના મના સોના મના બૂટ નવા લાવો, પછી કેરીને રખા દો.
બુટ્ટા ફાટી ગયા.
હે તા કાકા કેટલી કેરીને રસ લઈ આવી છી વાત કરે હે.
હે મને બીજું કાકા આમું ના પોકવાનું કે
ઓ તારી કાઠું પડ્યું કે બસમાં તકતું ના કદી બલાડા
તું હવે વધારે ના બોલતું.
વતા બોલતું ના. અમારા ઘેર જઈને બેઠું ફેરી નાખ પડે, તારી નજર લાગશે. હટ.
ના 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 ના
ના લે ના લે, આ તો રઠ હરી જાય નકર ગધે તને પાડો. આ હે કા કાલ ગોમમાં એક તું તારે ને તારે ના મારું શું કે હારું હવે ર આ રઠ હરી જાય છે એટલે નકર તમને બેટે
અમુ મેલ્યો. આઈ જા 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 તું જાય મન ફટ ફટ ફટ.
બંધ થઈ જાય. ઢોચેલા પડ્યા છો પાહા. થાચી રહ્યો, થાચી રહ્યો. કૂતરો જ મોં નહીં પ્યાઈ ગયો ને. પેલો કૂતરો મારો હરાજ છે. પ્રભુ મળ્યા તો હાય. ઓ બેટાની જવા દે. હા લાય તને પેલા કણ જઈ માં કાકો આવે ને એટલી કડા છે પેલું હોટલું હમ કરતા આવું. જેમ કે મારું કૂતરાને ફેંચ્યું છે અને આ વહરાત આવે એટલે ટોકવું પડશે, ટોકતા આવરું. પછી મારા કાકો બે ખાવ.
હા હા ઘરે તો આવી ગયું છું. મારે તો નતો આબુ, આ પણ પેલો કામ ઉઠો છે, ફોન કર કર કરતો તો. મા કાકો ના પડતા કે નહીં જાઉં, મારે વિવાહ માલવા રહેવું રહેવાનું હતું હજી.
ઓ તારી, નાસ્તો મળી ગયો છે એમ. ઓહો, આ તો મા પર રાખ્યો છે. આ એટલે લાડો તો ખાઈ આવ્યો હું ફીરતી ના ફૂટો આજીરી. આહા, ઠંડો છે. ઓ સારી રોટલી, ઓહો, રોટલી છે. હવે બેસીને ખાવા દે. આ ઓહો, મસ્ત છે. આ.
મારા બેટા કૂતરાને ફેજી ફેજીને કેવું કર્યું છે એને મારા પરણે. એના તો પેસ્ટોલ લાવવું છે અને એના પેલા આમ રેડવું છે. બોલો તો ને ફેચ લઈને હવા નીકળી જાય મારા બેટા. હા હા, ટોચી હવે ઘેર જવા છે. મા કાકો આયા છે, રખાવાનો છે ર. હા, એની માના પરણે હા કુટલું હમું કરીને આવો. ઓહો, બેન પસાસ ખવાય ત્રણ વાગવા, ભૂખે દબ્બા લાગી છે. લાજે તાન આ તો કેરીનો રસ આપવા હાથ પગ ધોઈ અને ખાઈ રહ્યું છે. એ ઘણા વર્ષો પછી કેરીનો રસ ખાવા મળે છે. એ આ તો કેરી પાકી છે જબર, બધું કમ્પ્લીટ કરીને રાખું, કેરીને ર કાઢીને રોટલી કાઢીને રાખું, એટલે ઘણા કાકો આવશે. આ ડીશ લઈ લઉં, આ વાટકો રહી લઉં. હાય મારી બેટી, આ વાહ તેરી મેં કિસકા કયો લઈ ગયો કેરીને ર શું લઈને ગયો? આજુબાજુ છે નીચે છે, મારો મગજ ઉલટું હેડે. શું ગયેલા મારો કેરીને રસ કે ઓય આટલા હતા તો કૂતરું બલાડું પોકે ના લઈ ગયું કોણ આ કેરીને ર? ઓ તારી માસી ઉંદેડા લઈ જાવ બધા. ચાલ આઈ લે.
No, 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 no.
હા ચાલ આઈ છે. મો મો ઓ મારે ઓ મારે ઓ મારે કાળસા ચાલ આયા તમે?
જીઓ બનાના હમણે આવ્યો છું.
ચમ કેવા ચમ કેવા ચમ ના તારે કેવા જીવન જાવ તું? હા ઈ ના તંબુરા મારે ગયો.
હા હા
હું એનો જવાબ આલ દીધો પેલા.
બોલ બોલ કામ ઉઠા
આ કેરીન રમો વળગ્યો તો એકાને કાધો
કેરીનો રસ કેટલે
લે તારી માસી ઉંદેડા લઈ દો. ઓય વળગ્યો તો કેરીન ર ઓ લઈ ગયો કોણ?
કેરીનો રસ.
હા તે જો ઓય આવજે તું બહાર આવજે, બહાર આવજે. કેરીન ર
મુઝે કહેતે थे
એમ કો કેરીન રતી પાડે તો કૂતરું બૂતરું બલાડું લઈ જાતે. ટોક મારી નહીં. હાસો હાસો બોલ દે તો, હાસો હાસો બોલ દે તો તે કાધો છે ને તો પેટ ચીરીને ર બહાર કાઢી નાખ્યો. પૂછરી એ કાલે ચરા દોઢ દાડે થી પૂછ્યા બેઠા છો મા કાકો બે. તમે તો તમે તો તમે તો વિહોમ જે તો મરવા એટલે લાડવા પૂરણ અને દાળ ભાત બધો પોઠાઈને આયા છો. આવડો ડેફરું કરીને આયા છો. મન માતાના હાસુ બોલ દે, મન માના હાસુ બોલ દે, ર કાથો નહીં દે. ઓ એની મેને લકીર મારે. આ ચોથી આવ્યો, આ ચોથી આવ્યો, આ કની કાથો છે?
એ તો મનાડી બીજી હશે.
એ ટોક મારી ની બે કડવા હાથની મેચ્યું ને પમતી ભોય પડશે. આવી મજાનું ખાય, આચી મજાની આવી ને એટલે આવી રીતે ખાય છે.
તો કઈ મેં ખાધું છે કામ ઉઠા.
હાસુ બોલ દે, હાસુ બોલ દે. તે તે કાતો દાસો આ કોડામ છોડ્યો. આ આ ખાધેલો છે. હેડ નેકળ, તે કાધો છે.
હા
બે જ મોય એ કાધો.
હા ખાજીરા ની મારે નાખવાનું કેટલી પાડી નથી. આ પીછવાડા કરવા હે.
મારી હાહુ કૂતરી બલાડી ખાઈ ગઈ ચોક મારી ની.
હા હવે રખા હે સુરતી. એટલે રાલ આવે
શું તંબુરો ર ખાય કે આ પડી તો
કેમ લ્યા? આ શું લે આવું તું રાલ આવી લે, મારે ભૂખ લાગી.
આ ર ર ર
હા ચાલો રાહ જો.
મારા બેટા મને આવતા તો ખાઈ ગયો.
કાકા મેં નહીં કાતો પીને કાળ મોટી ખાઈ ગઈ છે.
ઈ ચાર આઈ
આરી બાય મગ મારીને બારે મા કાકો મન મારશી બારે. આરી ખાઈ ગઈ લેટ મી.
ઈ તો મને ખબર એટલે એટલે સાચી વાતથી ઓમ
આરી શિક્ષણ આજ રખાઈ ગઈ છે.
ઈ તો મને ખબર હે, એટલે તમે બે ખાઈ ગયા હશો.
અલ્યા બાપ ના હાફ જાહુ માને ચકુ માને નહીં કાતી મે.
હવે કરે તું હમ ખાઈ.
આરી ખાઈ ગઈ છે કાકા. અરે
લે ગપુરા પોટું લાવજે.
છે ને આબરૂ ના કરતા ના કે છે ને ધોળા કપડા કે ટોચેલો પડે.
તારી માને પૈણે શું કામ ખાઈ ગઈ?
અલ્યા એ ગપુરા પોટું લાવજે. લે બે ના સોખલા પૈ ના કોઈ આતો.
અલ્યા અમેરા પાવડા લાવજે મહી નાખો આને.
લે ગપુરા પોટું લાય.
લે કાકા આરી ખાઈ ગઈ છે.
એ વહુ બેટા પોટું લાવજે. મને ખબર હે એટલે રસ તું કાતો હશે.
લે કાકા મેં પણ બે નહીં કાતો કાકા તમારી છોકન તમારી છોકન કોલ્યા.
આ બાપડું અવળું ન માલે હે. એ બરાબર આ શું
આ એને કાતો છે.
તારે ર કઈ મારા છોકરા ન માલે. હમણે પેલું નહીં શુરુ કે થાપે હમણે બધા દોસ્ત કોઈ રમતા હશે, મરચી લેતા હશે ઢાચંગ ઢાચંગ.
એ કાકા તમે શું કહો ખાઈને તો પાછી બને કે મેં તો કાતો જ નહીં એવું ને આગળ હવે તું તો લાડવા પોઠે ના આવી છે.
દાદા વૈથી વંચાકડી
અમે બાપ બેટો બે પૂછ્યા હતા.
આવડે ને આવડે પૂર્યું ખાઈને આયા મને રાખો રસ આટે છે.
કાકા મારે ને આપણો શિબલી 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 ખાઈ છો કેમ જી છે? હા બાપા રે ઓ ટોક મારીને કાતો છે ને તે મુશે વાહન ધો. એ કહું છું હવે ઓ તારી વાટકો અમારે ધોવાનો. આવી બાડી મરી જવા ન કરે. ધોવા છે લે પોણી રે હેટ પણ પોણી રે ચીરી ફાવતું નહીં. બપી જા કે ના પડતે એને કાતો મને ધોવડાવે છે.
No, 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 no.
તારું તો બંધ થઈ જાય બંધ થઈ જાય ના હમણાં મહી જાય છે હમણાં હોય ને હમણાં હમણાં તમને તમને તો ખાલી ઉભા રહો. તમને તો હમણાં આટો વાટકો ધોઈ રહ્યા તો ગોડાઉન થોડું વાત.